ત્રીસથી ચાલીસ વર્ષની વચમાં કચ્છ એક મોટો ભૂકંપ જોવે છે, એટલે કચ્છમાં આશંકા છે જ અને મોટો ભૂકંપ માટે કચ્છે હંમેશા તૈયાર રહેવું પડે.
કચ્છમાં મોટા ભૂકંપની શક્યતા નકારી ન શકાય. કચ્છમાં સતત આવી રહેલા ભૂકંપના આંચકાઓ વચ્ચે હવે મોટા ભૂકંપની શક્યતા અંગે જણાવાઈ રહ્યું છે. કચ્છ યુનિવર્સિટીના જિયોલોજિસ્ટ ડોક્ટર ગૌરવ ચૌહાણના જણાવ્યા મુજબ કચ્છ વિસ્તાર ભૂકંપ સંવેદનશીલ ઝોન છ માં આવે છે અને અહીં દસથી વધુ સક્રિય ફોલ્ટ લાઈનો આવેલી છે. આ ફોલ્ટ લાઈનો સક્રિય થવાને કારણે મોટા ભૂકંપની શક્યતા નકારી શકાય તેમ નથી. વર્ષ બે હજાર એક બાદ પણ આ વિસ્તાર સતત ભૂગર્ભીય હલચલ અનુભવતો રહ્યો છે.
માં ચોક્કસ મોટા ભૂકંપ માટે કચ્છ હંમેશા એલર્ટ રહ્યું છે. એટલા માટે જે હમણાં અર્થક્વેક ઝોનેશનનું જે ઇન્ડિયામાં ઝોનેશન થયું, એમાં કચ્છને ઝોન સિક્સમાં મૂકવામાં આવ્યું કે જ્યાં ભારીથી અતિ ભારી વિનાશક ભૂકંપ આવી શકે એ વા ઝોનમાં છીએ. કચ્છની અંદર આપણે જોવા જઈએ તો દસથી વધુ ફોલ્ટ લાઇન છે, જે ફોલ્ટ લાઇન બહુ જૂની, પણ આજની તારીખમાં એ જીવતી ફોલ્ટ લાઇન છે. મતલબ એની ઉપરથી ઘડી ઘડી ઉર્જા નીકળે છે અને હરેક ફોલ્ટ લાઇનને જો ફ્રિકવન્સી જોવા જઈએ તો ચાલીસ ત્રીસથી ચાલીસ વર્ષની વચમાં કચ્છ એક મોટો ભૂકંપ જોવે છે. એટલે કચ્છમાં આશંકા છે જ અને મોટો ભૂકંપ માટે કચ્છે હંમેશા તૈયાર રહેવું પડે.